ગુજરાત રાજ્યમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને કેવળ વિકાસની વાતો કરી ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસીઓને છેતરવામાં આવતા હોય તેમ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને લાગ્યું અને તેથી જ છોટાઉદેપુર જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં આજે તેઓ મુલાકાતે આવ્યા અને ત્યાં જોયું તો જનરલ સર્જન હાજર નથી, ગાયનેકોલોજિસ્ટ નથી અને અન્ય ડૉક્ટરોની જે જગ્યાઓ છે તે ભરાઈ નથી. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર સત્યાવીસ વર્ષથી જે વિકાસની વાતો કરે છે એ પોકળ સાબિત થવા પામી છે તેવું સાબિત કરતા આજે ચૈતર વસાવા છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા છે અને ગુજરાતમાં એકમેવ આ જ ધારાસભ્ય હાલ સરકારની સામે બાયો ચડાવીને કામે લાગ્યા છે અને આદિવાસી વિસ્તારના ભલા માટે, હિત હિત માટે અને વિકાસ માટે તેઓ ઝઝૂમી રહ્યા છે, જેને લઈને તેઓએ શું કહ્યું તે સાંભળીએ.
આજે છોટાઉદેપુર જિલ્લાની અમે મુલાકાતે હતા અને અમારા ઘણા આગેવાનોએ રજૂઆત કરી કે છોટાઉદેપુર જિલ્લા જનરલ સિવિલ હોસ્પિટલની મુલાકાત આપણે લેવી જોઈએ, ત્યારે અમે મુલાકાત માટે આવ્યા છે. અહીં જે પણ મહેકમ પ્રમાણે સ્ટાફ જોઈએ એ સ્ટાફ પૂરતો નથી, એના ટેકનિશિયનો પૂરતા નથી અને જે સ્ટાફ નર્સો છે એ પણ ટ્રેનિંગમાં છે, એવા ઘણી જગ્યાઓ ખાલી છે. ત્યારે જે લોકો અહીંયા છે એ તો ખૂબ મહેનત કરે છે, સારા પ્રયાસ કરે છે, લોકોને સારી સારવાર આપવાના એમના પ્રયાસો છે જ, પણ જે ખાલી જગ્યાઓ છે તે ભરાઈ નથી. એના કારણે અહીંના આદિવાસી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. જે પ્રસૂતિ વિભાગ છે એની મુલાકાત લીધી છે, એમાં આજે આજે પણ ગાયનાલોજિસ્ટ નથી, એટલે એક્સરે મશીન પણ બંધ હાલતમાં છે. અહીંયા સિકલ સેલ એનેમિયા ચકાસણી માટેનું મશીન બંધ હાલતમાં છે. એવી જ રીતના આંખના ડૉક્ટર નથી. એવી રીતના ઘણા બધા વિભાગો એવા છે, સોનોગ્રાફીથી લઈને બધા બંધ હાલતમાં પડેલા છે. ત્યારે ચોક્કસ અમે સરકારને આ બાબતે રજૂઆત કરી કરીએ છીએ કે આટલું મોટું ડીએમએ ફંડ આવે છે, ટ્રાઇબલ સપ્લાનનું ફંડ આવે છે, આરોગ્ય વિભાગનું ફંડ આવે છે, છતાંય અહીંયા ટેકનિશિયન જેવી જગ્યાઓ ખાલી હોય એ દુઃખની વાત છે. અહીંયા જે પણ એજન્સીઓ કરાર આધારિત કર્મચારીઓની ભરતી કરે છે એનું અહીંયા કોઈ ધ્યાન નથી, એ સમયે ભરતી પણ નથી કરતા અને ઘણા કરાર આધારિત કર્મચારીઓની રજૂઆત છે, એમને ટાઈમે પગાર પણ નથી મળતો અને પૂરતું પૂરતી સેલરી પણ નથી મળતી અને શોષણ કરવામાં આવે છે. ત્યારે અમારા આદિવાસી જિલ્લાઓમાં અહીંના લોકોને મૂળભૂત પાયાની સુવિધાઓ પૂરતા પ્રમાણમાં મળે, નાની નાની બાબતોમાં વડોદરા જવું ના પડે, એ બાબતને લઈને આવનાર દિવસોમાં અમે સરકારમાં રજૂઆત કરીશું. અને ફરજ પર જે પણ અધિકારીઓ છે આજે બધાને અમે સૂચન કર્યા છે કે સમયસર બધા અહીંયા હાજર રહી અને અહીંના લોકોની સેવા કરે, એ જ અમે સૌ પર અપેક્ષા રાખી રહી છે.
આ જે દવાબારી છે એ પણ ચાર વાગે ખુલે છે. લોકોની એવી માંગ છે કે આ દવાબારી બે વાગ્યેથી કે એક વાગ્યા સુધી ખુલ્લી રહે.
અમે હમણાં જ એમના રજિસ્ટર પણ જે હાજરી પત્રકો છે એ પણ ચેક કર્યા છે.
એમાં જે પણ લોકો આવી રીતના સમયે આવતા નથી, હાજર નથી રહેતા, એ બાબતનું આરએમઓ સાહેબને અમે સૂચન કર્યું છે. અને જે ફાર્માસિસ્ટની જગ્યા છે, જે દવા આપવાનું કામ કરે છે, કેસ કાઢવાનું કામ કરે છે, એના માટે કોઈ લોકો અહીંયા હાલાકી ન ભોગવે એ બાબતનું પણ અમે આરએમઓ શ્રી સાહેબ છે એમને ધ્યાન દોર્યું છે.